મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના જલોત્રા ગામથી ગાંવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રીએ અલગ અલગ લોકો સાથે બેઠકો કરી અને રાત્રિ રોકાણ વડગામ તાલુકાના જલોત્રા ગામે જ કર્યું. મુખ્યમંત્રીએ જલોત્રા ગામના સરપંચ અને સભ્યો તથા આગેવાનો સાથે બેઠક કરી. આગામી લોકસભામાં ભાજપને 100% મત આપવાની ખાતરી માંગી. તો જલોત્રા ગામે બનાસ ડેરીના ડિરેક્ટર દિનેશભાઈ પટોળના ઘરે રાત્રિ રોકાણ દરમિયાન મુખ્યમંત્રીએ બાજરીનો રોટલો, શાક ભાખરી, ખીચડી, દેશી ગાયનું દૂધ, શીરો સહિતનું ભોજન લીધું. વહેલી સવારે ગામના લક્ષ્મણ ભટોળના ઘરે ખેડૂતો સાથે સીએમની ખાટલા બેઠક પણ યોજાઈ. ખાટલા બેઠક બાદ મહિલાઓ સાથે પણ બેઠકનું આયોજન છે અને વડગામ તથા પાલનપુર તાલુકાના જીવાદોરી સમાન કર્માવત તળાવની પણ મુખ્યમંત્રી મુલાકાત લેવાના છે.
ખાસ કરીને આજે ખાટલા બેઠકની અંદર જે ખેડૂતોના પ્રશ્નો હતા એની અંદર માન્ય મુખ્યમંત્રી સાહેબે આજે ખેડૂતોને એ સૂચન કર્યું કે તમે પાણી બચાવો અને સાથે સાથે તળાવો કરી અને પાણી ગામનું ગામમાં રહે અને સીમનું સીમમાં રહે એ પદ્ધતિ અપનાવો. ડ્રીપ ઇરિગેશન, સ્પ્રિંકલર ઇરિગેશન પણ તમે અપનાવો અને કૃત્રિમ ખેતી તરફ તમે વધારે ધ્યાન આપો. વધુમાં વધુ કર્માવાદનું જે મોટામાં મોટું કામ તમે કર્યું છે એ વર્ષો સુધી આપને કોઈ ભૂલી શકશે નહીં અને આટલી માતબાર રકમ આપી એ બદલ ખેડૂતોએ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માન્યો.
સાહેબે દરેક વસ્તુની, ગામના દરેક ખેડૂતો હોય, પશુપાલકો હોય, ખેતમજૂરો હોય, દરેકની સમસ્યાઓને સાંભળી અને એનાથી બનતા તમામ પ્રયત્નો, સરકારથી બનતા તમામ પ્રયત્નોથી એ તમામ પ્રશ્નોને હલ કરવાની એમને ખાતરી આપી. અમારા વિસ્તારની અંદર અને ખાસ કરીને જ્યારે જલોત્રા અહીંયા આવતા હોય અને એમને કર્માવાદના પ્રશ્નોનું સમાધાન કર્યું હોય ત્યારે અમારા આજુબાજુ વિસ્તારના 125 ગામના ખેડૂતોના અંદર ખૂબ જ ખુશાલીનો માહોલ છે. અને આગામી સમયમાં જ્યારે સરકારે અમારા આ કામો કર્યા છે ત્યારે ખેડૂતો પણ સરકારની સાથે ખભેથી ખભો મિલાવીને ઊભા છે.